Friends, welcome to Meaning in Gujarati channel. Abound. Abound શબ્દનો અર્થ વિપુલ, ભરપૂર, કશાકથી સમૃદ્ધ હોવું, વિપુલતાવાળું હોવું, ભરેલું હોવું, કાફી, પર્યાપ્ત, જથ્થાબંધ કે સંખ્યાબંધ થાય છે. Abound શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The forest abound with deer, birds and squirrels. એટલે કે જંગલો હરણ, પક્ષીઓ અને ખિસકોલીથી ભરેલા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The rivers here abound with fish. એટલે કે અહીંની નદીઓ માછલીઓથી ભરપૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Our country abounds with oil and minerals. એટલે કે આપણો દેશ તેલ અને ખનિજ તત્વોથી સમૃદ્ધ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.